આ પહેલું એવું રેસ્ટોરન્ટ છે કે જ્યાં તમને રોટલી ફ્રી મળવાની છે, શાકની સાથે રોટલી ફ્રી,
આપણે બિલકુલ મફત કરી જ જવાનું કિચનમાં આવીને, પૈસા વગર કિચનમાં કરી જવાની છૂટ છે.
પૂછ્યા વગર. <laughs> વાહ વાહ.
તમારી જે પ્રોડક્ટ બનતી હોય ત્યાં ઊભું રહીને જોવાની છૂટ છે.
એમ ઓર્ડર આપીને પછી અહીંયા કિચનમાં જોઈ લો તમે.
હા હા, ઓર્ડર આપીને ઊભું રહેવું હોય તો પણ તમે જોઈ શકો અમારી પ્રોડક્ટ કઈ રીતે બને.
હા, એટલે આખા આમ તો કહું દુનિયામાં કોઈ આવું રેસ્ટોરન્ટ નહીં હોય કે જ્યાં આવો કન્સેપ્ટ હશે એમ.
ક્વોલિટી અમારે ગૂગલ રિવ્યુ ચેક કરી લેવાની છૂટ.
છપ્પનની છાતી હોય ને તો જ આ વસ્તુ થાય. એક તો ફ્રી રોટલી અને કિચનમાં એન્ટ્રી.
गरम गरम, क्वालिटी अच्छी, हर चीज़ अच्छा है एकदम।
બે ટાઈમ અમે અહીંયા જમી પહેલાં પ્રથમ તો.
ઓહો, અને વઘારેલો રોટલો છે કે આરામથી એક માણસ જમે તો ધરાઈ જાય.
હા, ખાલી સાઠ રૂપિયામાં.
સાઠ રૂપિયામાં.
હા,
હેલો ફૂડી ફેમિલી, કેમ છો? મજામાં? Welcome back to my channel. I hope you all absolutely fine. હવે લોકોનું અઝમ્પશન એવો છે, લોકો માનતા એવા હોય છે કે હાઈવે ઉપર ફૂડ સારું નથી મળતું. પહેલી વાત તો એ, બરાબર. તો આજે એક એવા લોકેશન ઉપર આવ્યો છું કે જ્યાં તમને પ્રેમ અને ક્વોલિટી બંને મળવાની છે. બાનો રોટલો, હવે નામ ઉપરથી તમને આઈડિયા આવી જશે કે કેટલું સરસ રહેવાનું છે આ પ્લેસ. સર મજામાં?
બસ મજામાં.
હવે આ તમારી રેસ્ટોરન્ટ બાનો રોટલો, આ નામ આ રાખવાનો વિચાર કઈ રીતે આવે તમને?
હા, જમવા માટે આપણે હું નાનપણથી પેલો શરૂઆત માંથી ચાલુ કરી, બરાબર.
હા, સાચી વાત છે.
જે આપણે નાના હોય જે ફિલિંગ જે માં ખવડાવે ને જે બટકું આપણને મોઢામાં આપે ને એ ફિલિંગ આવે ને આપણે એક બટકું ખાધું હોય તો એમ થઈ જાય આખા દિવસની ભૂખ મરી ગઈ, જે માના હાથનું મળે ત્યારે.
હા, મા સાથે જોડાયેલી હોય. હા, એ એ જ વસ્તુ, સો ટકા. હા, સાચી વાત છે, સાચી વાત છે.
તો મારો ભાવ એવો હતો તો હરેક વ્યક્તિને માનો અહેસાસ થવો જોઈએ અહીંયા જમીને. તો એ રીતે મેં બાના રોટલાનું નામ રાખ્યું તો બાનો રોટલો.
હમ એટલે આખું અહીંયા
તો આ બાનું એક સ્ટેચ્યુ બી મેં બનાવ્યું છે.
હા રાખેલું છે. અને બીજી વસ્તુ કે અત્યાર સુધી ઘણા બધા મેં શૂટ કર્યા છે. આ પહેલું એવું રેસ્ટોરન્ટ છે કે જ્યાં તમને રોટલી ફ્રી મળવાની છે, શાકની સાથે રોટલી ફ્રી. લોકો તો વીસ રૂપિયા પચીસ રૂપિયા લેતા હોય છે.
હા, રોટલી આપણે બિલકુલ મફત. મેં
તંદૂરી રોટલી કે પછી સાદી રોટલી.
તંદૂરી રોટલી, બટર રોટલી, ફુલકા રોટલી.
એટલે આખા આમ તો કહું દુનિયામાં કોઈ આવું રેસ્ટોરન્ટ નહીં હોય કે જ્યાં આવી આવો કન્સેપ્ટ હશે એમ. વાહ. અને ક્વોલિટી આપશો ને પાછા સાથે સાથે?
ક્વોલિટી અમારે ગૂગલ રિવ્યુ ચેક કરી લેવાની છૂટ.
રિવ્યૂ લઈ લેવાના છૂટી છે. સારા સારા સેલિબ્રિટી હોય કે પછી નેતાઓ હોય, પોલિટિશિયન, એ બધા આ લોકેશન ઉપર ફૂડ ખાવા માટે આવે છે. અને સિંગતેલ આપણે વાપરીએ છીએ પ્યોર ખજૂરભાઈનું સિંગતેલ વાપરે છે ભાઈ.
પ્યોર સિંગતેલ ને અમૂલની બટર ને બધું અમૂલની યુઝ કરી. ને ગમે ત્યારે એની ટાઈમે કિચનમાં જવાની છૂટ
એ રીતનું ફૂડ છે. બાર બોર્ડ નથી મારે ને ઓલું નો પરમિશન વાળું કાંઈ,
નહીં, કરી જ જવાનું કિચનમાં આવીને, પૈસા વગર કિચનમાં કરી જવાની છૂટ છે.
પૂછ્યા વગર. <laughs> વાહ વાહ. એટલે હાઈવે ઉપર આ રીતનું ફૂડ મળતું હોય
બરાબર, એની ટાઈમે આવવાનું, એમ નહીં અમે કિચન જોવા વિઝિટ કરી મજા આવે તો કિચનમાં ચાલુ જવાનું, અહીંયા લગીની છૂટ.
અને
ઓપન ફ્રીજ કરવાની છૂટ, ફ્રીજને ઓપન કરીને ખોલવાની છૂટ છે અહીંયા.
અરે વાહ, છપ્પનની છાતી હોય ને તો જ આ વસ્તુ થાય. એક તો ફ્રી રોટલી અને કિચનમાં એન્ટ્રી. આ લોકેશન આપણે કયું કહેવાય સર?
નેશનલ હાઈવે નંબર અડતાલીસ, આરટીઓ ઓફિસની બાજુમાં સિસોદરા ઓવરબ્રિજ ઉતરતા કટારિયા મોટર શોરૂમની સામે નવસારી.
નવસર નવસારીમાં. એટલે ગમે ત્યારે અમદાવાદથી મુંબઈ જતા હોય, સુરતથી મુંબઈ જતા હોય કે મુંબઈથી આ બાજુ આવતા હોય તો આ લોકેશન ઉપર આવવાનું ભૂલતા નહીં.
ને બીજું અમારી એક ખાસિયત છે, કોઈ ડાયાબિટીસના પેશન્ટ હોય, કોઈ કેન્સરવાળા પેશન્ટ હોય, એના માટે એને જેવું જોઈએ ને એવું અમે મેનુ એને ચોઈસ કરીને મુજબ આપી દઈએ.
હમ હમ અચ્છા, અને જ્યુસનું પણ કંઈક લાવી રહ્યા છો તમે?
હા, અમે એક જ્યુસ ભાઈ, મગનું પાણી છે, બીટનું જ્યુસ છે, પાલકનું જ્યુસ છે, હેલ્ધી.
હેલ્ધી જ્યુસીસ બધા. હમ
કોઈ બી કેન્સર પીડિત માણસો હોય તો અમે ફ્રી ઓફ સર્વિસ એને આપશું.
ભાઈ, આવા વિચારો આવવા એ જ મેઇન વસ્તુ છે. છપ્પનની છાતી હોવી જોઈએ. ડાયરેક્ટ જે અંદર બાનો રોટલોનું ફૂડ આપણે ટેસ્ટ કરીએ અને આનંદ માણીએ. આવી જાઓ મારી સાથે. તો આ રીતનું કંઈક સીટિંગ વ્યવસ્થા છે અને થોડી ગામઠી થીમ પણ પાછળ પેઇન્ટ કરેલી તમને દેખાશે. સારું બનાવ્યું છે.
આ રીતનું આપણો થીમ છે, એકદમ નેચરલ થીમ રાખેલી છે,
હમ હમ ત્યાં ગામડાની ફિલિંગ આવશે ને અહીંયા તમને વિદેશની ફિલિંગ આવશે.
ગામડાની ફિલિંગ આવે, બરાબર બે છે.
હા,
ને આપણી પાસે બેન્કેટ હોલ છે, અઢીસોથી ત્રણસો જણાની કેપેસિટી.
ઓકે. કેટલાની? અચ્છા, નાના મોટા પ્રસંગ હોય તો તમે કરી શકો છો અહીંયા બેન્ક્વેટ હોલમાં.
હા, ને નાનો બેન્કેટ છે, મિની બેન્કેટ, ત્યાં ચાલીસથી પચાસ જણાની કેપેસિટી છે.
હા, અહીંયા ફર્સ્ટ ફ્લોર ઉપર.
બસ, નીચેનો એરિયા અમારે એંશીથી નેવું જણા આરામથી બેસી શકે.
વાહ વાહ, ફૂડ ટ્રાય. ચલો કિચનમાં જઈએ આપણે.
આવો કિચન.
નો એન્ટ્રીનું બોર્ડ જ નથી, જોવા તમે. તો આ સ્ટોર રૂમ છે, તમે જોઈ શકો છો. બધી વસ્તુ આમ સરખી રીતે ગોઠવેલી છે, કોઈ પણ વસ્તુ ઓપન નહીં દેખાય તમને, ઢાંકણા બાકણા કંઈ જ નહીં. કયું સબ્જી બનશે આપણે હવે? कौन सा सब्जी बन रहा है?
પનીર અંગારા
પનીર અંગારા. હા હા,
અમારી
મોસ્ટ સેલિંગ આઈટમ.
ટોપ સેલિંગ.
અરે વાહ,
તમારી જે પ્રોડક્ટ બનતી હોય ત્યાં ઊભું રહીને જોવાની છૂટ છે.
એમ ઓર્ડર આપીને પછી અહીંયા કિચનમાં જોઈ લો તમે.
હા હા, ઓર્ડર આપીને ઊભું રહેવું હોય તો પણ તમે જોઈ શકો અમારી પ્રોડક્ટ કઈ રીતે બને.
હા
કોઈ કલર કે કેમિકલ કોઈ યુઝ નથી કરતા,
હા હા
બધી અમૂલ પ્રોડક્ટમાં યુઝ કરી
હમ અમૂલ ચીઝ હોય, બટર હોય.
બધું. અમારી પનીર અંગારા ટોપ સેલિંગમાં અમારું છે. રોટલી અમે ડાયરેક્ટ ખેડૂત પાસે ઘઉં લઈ ને અમે ઘંટીએ દળાવી પછી અમે યુઝ કરી.
અચ્છા, સારી ક્વોલિટી. એ લોકો ને કે ફ્રી આપો છો તો તમે જેવું તેવું આપો છો એમ.
સારી ક્વોલિટી. હા, અમારી નજરે જે આટા છે એને લાવીને પછી આ રોટલી બનાવી.
વાહ, એટલે જે વસ્તુ ફ્રીમાં આપે છે એ પણ સારી ક્વોલિટીમાં આપે છે એમ.
હા,
फ्री में रोटी है मिलता है कहीं पे ऐसा? ऐसा कहीं पे है
खाना क्वांटिटी और पसंद एकदम।
है ना सब्जी?
हाँ, नवसारी में एक नंबर।
और हाईवे पे ऐसा होटल आना काफ़ी मुश्किल है। सिटी में मिल जाएगा, हाईवे पे नहीं मिलता ऐसा।
तो मुश्किल है। गरम गरम, क्वालिटी अच्छी, हर चीज़ अच्छा है एकदम।
अगली बार आओगे?
एक नंबर। दस दिन के अंदर फैमिली के साथ।
<laughs> फैमिली के साथ आना अभी। <laughs> Thank you.
चलो, ओके।
તો બધી વસ્તુ ટેબલ ઉપર આપણે રાખેલી છે. સિગ્નેચર પનીર છે, વઘારેલો રોટલો છે, અહીંયાનું મિક્સ વેજીટેબલ મિક્સ છે, બાનો રોટલો સ્પેશિયલ મિક્સ, અને ત્રણ ટાઈપની આપણે લાઈક લીધેલી છે.
બાનો રોટલો મિક્સ. આ રોટલો છે લસણીયો ને આ બાનો રોટલો સ્પેશિયલ
લસણીયો રોટલો, ઓકે, અને આ રોટલી ચપાતી આપણે જે કહીએ છીએ.
ચપાટી રોટલી.
યુનિક વસ્તુમાં મને અહીંયા લાગી કે તમે કંઈક ફોટો આપો છો, લાઈક જે લોકોનું બિલ બને, બિલ બન્યા પછી આવો જે ફેમિલી ગ્રુપ આવતો હોય એનો ફોટો પણ સાથે આપે છે, એટલે આ વસ્તુ પણ કોઈ આપતું નથી હોતું.
હા હા, ફૂડની ક્વોલિટી વિશે તમારે શું, બે ટાઈમ અમે અહીંયા જમી પહેલાં પ્રથમ તો
ઓહો, હા, એટલે જે વસ્તુ કસ્ટમરને ખવડાવો જે વસ્તુ તમે પણ ખાઓ.
એ જ રીતે અમે જમી.
અને આપણે અહીંયા કાઠિયાવાડી પંજાબી બધું જ મળી જાય ને.
કાઠિયાવાડી, પંજાબી, ચાઇનીઝ, રાજસ્થાની દાળ બાટી. હા
અને બીજી મેઇન વસ્તુ કે અફોર્ડેબલ રેટમાં આ બધી વસ્તુના તમે રેટ જોશો ને મેન્યુમાં તો તમને આઈડિયા આવશે. અને વઘારેલો રોટલો છે કે આરામથી એક માણસ જમે તો ધરાઈ જાય
હા, ખાલી સાઠ રૂપિયામાં.
સાઠ રૂપિયામાં.
હા, સામાન્ય વ્યક્તિ અમારી અહીંયા જાય પાછો ન જવો જોઈએ.
વાહ વાહ, આવા ઉચ્ચ વિચાર છે. સાઠ રૂપિયામાં વઘારેલો રોટલો કોણ આપે ભાઈ? અને
લારી ઉપર નાસ્તો બી આટલામાં નથી થતો,
હા, એ લારીવાળા પણ સો રૂપિયા એકસો દસ રૂપિયા રાખે વઘારેલા રોટલા.
બરાબર. તો અમારી અહીંયા અમે એસી રેસ્ટોરન્ટમાં બેસીને વઘારે રોટલો ખાઈને જાય તો બસ.
બસ આવી જજો આ પ્લેસ ઉપર. સપોઝ તમે સુરતથી આવો છો, સુરતથી તમે જાઓ છો મુંબઈ, અમદાવાદથી મુંબઈ જાઓ છો કે સુરત આવો છો, નવસારીમાં સ્ટોપ લેજો બાનો રોટલોમાં. લોકેશન આપણું એક્ઝેક્ટ શું કહેવાય છે? આપણે
લોકેશન છે નવસારી આરટીઓ ઓફિસની બાજુમાં, નેશનલ હાઈવે નંબર આઠ, સુરતથી સાપુતારા જવા માટે પેસ આવો, હોલ્ડ કરો એકવાર.
હોલ્ડ કરવા જેવો છે. અને સપોઝ તમને લોકેશન ન મળે તો તમે ગૂગલમાં લખશો તો પણ લોકેશન મળી જશે. નંબર આપણે સ્ક્રીન ઉપર આપી દઈએ છીએ, એની ઉપર ફોન કરી દો, લોકેશન તમને મળી જશે.
ને અહીંયા લગીને અમે કહી પણ અમારે અહીંયા ફૂડ જમ્યા પછી કોઈ જાતની એસિડિટી નહીં થાય એનું ગેરંટી આપી,
સારી વસ્તુ યુઝ કરતા હોય તો પછી હે તો મુલાકાત કરજો.
બરાબર.
બસ હવે વિડીયોને અહીંયા વિરામ આપી દઈએ. ફૂડ જમવું છે મારે, ખાઓ પીઓ અને મોજ કરો મારા વાલા.